જય માતાજી બધાયને, જય માં મોંગલ. કેમ છો બધાય? તો બધા મજામાં જશો અને મારા નવા વિડીયામાં તમારા બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તો આપણે મારા ભાઈએ નવીન શાક બનાવ્યું છે. તો ગૌઢા માણા તો એવું શાક ન બનાવે, પણ એ છતાંય હું કહેતી ગઈ ને અહીંયા બનાવ્યું છે. તો હાલો આપણે એને પૂછી લઈએ ને જોઈ લઈએ શાક કે કેવું બન્યું છે એમ. તો અહીંયા જોવો, અમારે મોટા બેન છે તો રોટલીનો લોટ બાંધે છે. જય માતાજી બેન.
જય માતાજી.
ને અહીંયા મારા બા શાક બનાવે છે. માં, જય માતાજી.
ઓ જય માતાજી.
હા, તો શાક બનાવ્યું છે એમને?
એ હા, હવે બેન શાક બનાવ્યું, છોકરાને ખાવું તો પછી શું કરવું?
હા હા, તો કાજુ કઢીનું શાક બનાવ્યું છે.
હા.
તો જોઈ લો, તમને નજીકથી બતાવીએ. જરાક ચમચો હલાવી જો એમાં, જો ઊંચો કરો ચમચે કરીને જોવો. તો આ રીતનું કાજુ કઢીનું શાક મારા બાએ બનાવ્યું છે.
અમે તો ગઢા માણસ છે.
કાબા? તો
હા, અમારે તો મારી પેલા ને બધી રોટી હોય, પણ છોકરા શીખવાડે તો બનાવીએ.
હા, તો હું કેતી ગઈ ને મારા બાએ બનાવ્યું છે કાબા.
હા હા હો, શાક બનાવ્યું પણ મસ્ત બન્યું હો.
હા, તો આજે હા સરસ બન્યું છે. આજે તો મેં શીખવાડી દીધું છે મારા બાને કે આ રીતનું તમે બનાવતા જાઓ, હું કહેતી જાઉં એમ કાબા.
હા હા, છોકરાને ખાવું જોઈએ તો હવે બેન ને બે મહિના હજી કાંઈ બનાવવાનું નથી.
હા હા હા, તો મારા બા બનાવે છે, બધાને ખબર જ છે કા.
હા તો હા, હું બનાવું.
તો અમુક શાક હોય એ રીતના તો હું એને કહેતી જાઉં ને એ બનાવે છે. ને અમારા બેન જોવો, રોટલીનો લોટ જબરજસ્ત બાંધી દીધો છે.
હવે બેન ને તો કાંઈ નિરાય એટલે બેન પાસે પીંડો બંધે એમ બાએ દેહમાં ગઈ, નકર તો ઈ બાંધે એમ કે મારો વારો આવ્યો, આ પીંડો બાંધવાનો, વાસણ ઘસવાના, બધું મારે કરવાનું, બેન ખાઈ લે.
હવે એ તો ખાવું જોઈએ તો એટલું તો કરવું જોઈએ ને. ઈ આવી ગયો. હા, એ તો આજ તો એમ જ કરવું પડશે, કેમ કે આજ તો જો એની બાય નથી, છોકરાની બાય, નકર તો ઈ ઠામડાને ઉઠે. આજ તો બેનને ઉઠકવાના રહે. ને ના બધી તૈયારી થઈ ગઈ છે, શાક બની ગયું છે ને રોટલીનો લોટ બંધાઈ ગયો છે. તો આગળ રોટલી બનાવી નાખશે ને પછી બધા ખાઈ લેવું. તો હાલો બધાય કાજુ કઢીનું શાક ને ખાવા. ને આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો મારા વીડિયો ગમતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મળશું હવે નવા લોક સાથે.